સાબરકાંઠાના અંતરિયાળ વિસ્તારમાંથી ફરી સરકારી અનાજનો જથ્થો ઝડપાયો છે. સાબરકાંઠાના વિજયનગરમાં ચોખા અને ઘઉંનો સરકારી અનાજનો જથ્થો ખાનગી વેપારી પાસેથી ઝડપાયો છે. પુરવઠા વિભાગે વિજયનગરની અલગ અલગ 9 દુકાનોના ગોડાઉનની તપાસ કરતા 8 દુકાનોમાં ગેરકાયદે અનાજનો જથ્થો મળી આવ્યો. એક વેપારી પાસેથી 10 ખાલી અને 4 ભરેલા ગેસ સિલિન્ડર પણ જપ્ત કરાયા છે. આ સાથે ગેરકાયદે સિલિન્ડરના વેચાણ માટે ઉપયોગમાં લેવાતી 51 ગેસ બુક પણ જપ્ત કરવામાં આવી છે. જિલ્લા પુરવઠા વિભાગે કરેલી કાર્યવાહીમાં તમામ જથ્થો સીલ કરવામાં આવ્યો છે. આ સાથે જ સરકારી અનાજનો જથ્થો ક્યાંથી ખરીદ્યો તેને લઈને પણ તપાસ શરૂ કરવામાં આવી છે. સાબરકાંઠાના અંતરિયાળ વિસ્તારમાંથી ફરી સરકારી અનાજનો જથ્થો ઝડપાતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. સાબરકાંઠાના વિજયનગરમાં ચોખા અને ઘઉંનો સરકારી અનાજનો જથ્થો ખાનગી વેપારી પાસેથી ઝડપાયો છે. પુરવઠા વિભાગે વિજયનગરની અલગ અલગ 9 દુકાનોના ગોડાઉનની તપાસ કરતા 8 દુકાનોમાં ગેરકાયદે અનાજનો જથ્થો મળી આવ્યો છે. એક વેપારી પાસેથી 10 ખાલી અને 4 ભરેલા ગેસ સિલિન્ડર પણ જપ્ત કરવામાં આવ્યા છે. તો આ સાથે જ ગેરકાયદે સિલિન્ડરના વેચાણ માટે ઉપયોગમાં લેવાતી 51 ગેસ બુક પણ જપ્ત કરી દેવામાં આવી છે. જિલ્લા પુરવઠા વિભાગે કરેલી કાર્યવાહીમાં તમામ જથ્થો સીલ કરવામાં આવ્યો છે. તો આ સાથે જ સરકારી અનાજનો જથ્થો ક્યાંથી ખરીદવામાં આવ્યો હતો તેને લઈને પણ તપાસ શરૂ કરવામાં આવી છે. સાબરકાંઠાની આ ઘટના સામે આવી છે. અવારનવાર ગેરકાયદેસર અનાજ ઝડપાતું હોવાના કિસ્સા સામે આવતા હોય છે, તેવામાં ફરી એક કિસ્સો સામે આવ્યો છે. સાબરકાંઠાના અંતરિયાળ વિસ્તારની આ ઘટના છે કે જ્યાં ફરીથી સરકારી અનાજનો જથ્થો ઝડપાયો છે. સાબરકાંઠાના વિજયનગરની આ ઘટના.